નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 32 અથવા તો જે પ્રોજેક્ટ નંબર 32 છે સ્થાનિક સર્જન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના દરેકે દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ 32 સ્થાનિક સર્જન. જો અહીંયા કહ્યું છે કે તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખણાતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય, તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા તો વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેવા વ્યક્તિઓની રૂબરૂ મુલાકાત લઈ તે સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવો પ્રયાસ કરો. તો જુઓ, હાલ હું કચ્છ જિલ્લાના એક ગામમાં રહું છું. મારા ગામનું નામ ભાનડા છે. અમારા વિસ્તારમાં ઘણી જ વસ્તુઓ પ્રખ્યાત છે જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે કચ્છી કડાઈ, બાંધણી, માટીના વાસણ, પટોળા સાડી વગેરે. એમાં કચ્છી કડાઈ તો અનેક રંગબેરંગી દોરા અને કાચની મદદથી સુંદર નમૂના બનાવવામાં આવે છે. માટીના વાસણ સ્થાનિક કુંભારો દ્વારા મકાનના બગીચા માટેની મટકીઓ, તેલવાટીઓ અને અન્ય ઘરેલું વાસણો જેવા કે તાવડી વગેરેનો સમાવેશ થાય છે તે બનાવાય છે. ત્યાર પછી પટોળા સાડી, તો આ પ્રકારની સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જે બનાવવામાં અનેક દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ આગળ વધારે એના પહેલાં તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1, 2, 3, 4 દરેકે દરેક ભાગના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ જે પ્રોજેક્ટ છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. કોન્ટેક્ટ નંબર પણ અહીંયા તમને આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ બાંધણી. તો બાંધણી એક પ્રકારની ટાઈ ડાય ટેકનિક છે, જેમાં કુશળ કારીગરો કપડા ઉપર સુંદર નમૂના બનાવે છે અને તેના દ્વારા સાડી કે ડ્રેસ મટીરિયલ તૈયાર કરે છે. કાઠિયાવાડી ઝવેરાત, આ ઝવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનનો સમાવેશ થાય છે. હસ્તકલા ન માત્ર આ વિસ્તારમાં પ્રસિદ્ધ છે, પરંતુ દેશ અને વિદેશમાં પણ આકર્ષણ પામે છે.
અહીંના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવતી રાખવા માટે ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભર અને ગૌરવનું સ્થાન બની રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે માટીના વાસણો તૈયાર કરતા વ્યવસાયકારનો ફોટો પણ દર્શાવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 32 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 34 છે, સોરી, પ્રવૃત્તિ નંબર 33 છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આ જે વિડીયો છે એની સાથે દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જે તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.